હેલો મિત્રો, કેટલું ટ્રાફિક છે.
ભાભી ભાઈને મૂકીને ભૂંગળા બટાકા ખાવા વહી ગયા.
હું તમને બતાવું કે ક્યાં એકલી એકલી અમને મૂકીને ભૂંગળા બટેકા ખાય ને અમે અહીંયા જઈ. તારે આવું કૂદવા જવું છે?
હા.
લઈ લ્યો. જો બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે આવું થાય મિત્રો, તમે જો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો આજે છે શ્રાવણનો પેલો સોમવાર. તો શ્રાવણનો સોમવાર છે, તો અત્યારે આપણે આગળ ક્યાં ક્યાં જઈશી એ તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, આપણે બતાવશું. તો જોઈ લ્યો મિત્રો, મેડમ આયા છે. તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો વાર, તો આપણે સોમવાર છે તો મહાદેવના મંદિરે જવાનું છે અને દાદાના મંદિરે જઈશું.
ને અવાજ કદાચ આવ્યો હોય કે ન હોય. તારે મેળામાં આવવાનું છે? તારે આવવાનું છે? આવવાનું છે તારે? નથી આવવાનું? કેમ શરમાસ? જો મિત્રો, બધા બધાને મેળામાં જવાનું નહીં? મેળામાં જવું છે ને? તારે મેળામાં જવાનું કીધું? જોઈ લે, બધા આજે મેળામાં જવાના. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો અમારે ચાંદ્રેલીયા દાદા મેળો હોય તો બધા ત્યાં જવાના છે. અને ઓલી જો અત્યારમાં આરા મળે છે, બધાને આરા ચડાવે અત્યારમાં. નાઈ લે પેલા, નાઈ લે, તું નાઈ લે. લાગતું નથી કે નાઈ હોય એવું. તો જો મિત્રો, અહીંયા શંકર ભગવાનનું મંદિર છે અમારે. બે દર્શન કરવા આવી ગયા છે. નહીં, હાલ દર્શન કરી આવશું. દર્શન તો કરી લીધા છે, પણ અહીંયા થોડીક ગળદી હતી તો આપણે બહારથી જ દર્શન કરી લીધા, અંદર ગયા નતા, કારણ કે અંદર જાજા માણસો હતા. તો અંદર આપણે અહીંયા ગળદી હતી તો જવાય એવું નતું, તો આપણે બહારથી જ દર્શન કરી લીધા. અને મેડમે પણ, નહીં મેડમ?
મેં બહાર બેસીને દર્શન કરી લીધા.
ચાલો
શંકર ભગવાન આપણે બહારથી કરી કે ઊભા ઊભા કરી તો એ માની જ લે, કારણ કે ભગવાન તો બધે હોય. એવું ન હોય કે ભગવાનને આમ આ નજીકથી દર્શન કરવા જોઈએ. તો ચલો મિત્રો, આપણે જાય છીએ દાદાના દર્શન કરવા અને મેળામાં. ચલો, બધા હાલીને જાય છે. આ બધા હાલી હાલીને જાય છે.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા અને બાઈક અહીંયા પાર્કિંગ કરી નાખ્યું અને મેડમ
આ તો ફરારી છે હાલમાં.
ફરારી છે. ચાલો હવે દાદાના દર્શન કરવા જઈશી.
ચાલો, પછી ખરીદી કરવાની છે, થોડું સારું લાગે તો, અને ખાવાની તો આપણે મકાઈ જ છે.
હે.
તો મકાઈ ખાઈ ત્યારે તમને મળીએ, દર્શન કરી ત્યારે મળીએ. તો ચાલો બધા, ચાલો બધા નહીં આવે.
પેલા મકાઈ એમ. કઈ નહીં મિત્રો, ચાલો હવે દાદાના દર્શન કરવા જઈએ, આગળ મળશી. બસ હાલ કઈ નથી.
ચશ્મા ન લેવા એટલે આવી હતી.
એટલે હા, ચશ્મા ભૂલાઈ ગયા.
ખબર હતી. એટલે હું આવી હતી.
હાલ હવે.
મને એમ ખબર હતી કે આ ભૂલકણા હે ને એમાં ભૂલી તો ગયા જોઈએ ક્યારેક કઈ.
લા તો કઈ નહીં મિત્રો, ચાલો આગળ મળી.
મેળામાં તો બહુ મજા આવી. મારે તો મકાઈ ખાવાની હે માંડવી.
શું ખાવાનું?
મકાઈ ખાવાની હે માંડવી.
તો મેડમ એમ કહે કે મકાઈ ખાવાની અને માંડવી ખાવાની છે. તો આગળ જઈશું અને એના તો આવ્યા ને ત્યાં એમ જ કહે કે મકાઈ ખાવી, મકાઈ ખાવી, મકાઈ, બીજું કઈ બીજી વાત જ નહીં. તો આગળ જોઈએ, હજી આગળ જઈએ. તો પેલા તો દાદાના દર્શન કરતા આવીએ નહીં, પછી બીજું બધું.
એટલે દાદાને
પેલા દાદાના દર્શન કરી આવી, પછી હાલો તમને મળશે આગળ. જો મિત્રો, અહીં કેટલી ગળદી છે, જોઈ લો. દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે નીચે.
હા, દર્શન કરી લીધા અને હવે ફરવાનું છે ને કઈ સારું લાગે તો લેવાનું ને ખાવાનું.
તો ચાલો હવે બારે મેળામાં જઈશી. મેડમ તો
કેટલી મજા આવે છે મેળામાં. બહુ પાન લેવું છે આપણે.
હે,
તમારે ખાવું હોય તો હાલો, અને તમે હાલ્યો.
મારે નથી ખાવું. ના, ખાઈ લે. તારે આવું કૂદવા જવું છે?
હા, પણ એમાં બાયું ક્યાં રાખે, છોકરાઓને જ ઉગાડે.
જવું છે? એવું છે? ક્યાંય પડી જા. જોઈ લ્યો મિત્રો,
આ ભાઈને કેવી મજા આવશે તો જોઈ લ્યો.
કૂદો કૂદો.
એ થાકતાય નહીં હોય. ચેનલ નું નામ શું છે? જોઈ છે હવે.
શું કે હે?
ક્યાં તમારા ચેનલ નું નામ શું? મેં કીધું આરતી અનિલ તો ઈ જોઈ છે, ઈ કૂદકા મારે એટલે આવે ને.
હા, તો જો મિત્રો, આપણે બજારમાં ફરતા હતા, પછી થોડીક એમ થયું કે ભૂખ લાગી છે, તો અહીંયા ધાર ઉપર આવી ગયા. જોઈ લો, અહીંયા બધી બાજુ આવી ધાર જ છે નહીં મેડમ?
મસ્ત લોકેશન છે, વિડીયો વિડીયો બધું મસ્ત આવશે, એટલે અમે આયા આવ્યા છીએ, કારણ કે મારે અહીંયા વિડીયો ઉતારવાનો છે.
અને જોઈ લો, મેડમ લાયા છે નાસ્તો, ચણાચોર અને પ્લસ આ અમેરિકન મકાઈ, જે એને પેલા વિડીયોમાં કીધું હતું કે મારે આજે અમેરિકન મકાઈ ખાવી છે.
મેં ચનાચોર લઈ છું અને અમેરિકન ઈ મેં કરી બતાવ્યું છે અનિલને.
કરી બતાવી છે ને, અમે લઈ બતાવ્યું છે.
<laughs> જો મેં
એમાં કઈ વધુ આની કિંમત નથી ભાઈ, એ બધા મિત્રોને ખબર જ હશે, આપણે આમાં નથી કેવી.
30 રૂપિયાનો એક મકાઈ છે,
અને જોઈ લ્યો, આ બાજુ મેળો છે, આટલો ખેટો ને આટલા દૂર આવ્યા છે જો.
30 રૂપિયાની એક મકાઈ છે, મને ખબર છે.
હા, તો આ ચાલો ખાઈ લઈ મિત્રોને કઈ, અને પછી થોડાક વિડીયો અહીંયા ઉપર ધાર ઉપર મસ્ત લોકેશન હતો બનાવી લઈ અને પછી આગળ પાછા મેળામાં જઈ.
અને કોઈને મસ્ત મજાની ચનાચોર ખાવી હોય તો આવી જાજો. અનિલને તો નહીં ખાવી હોય, કારણ કે હું તો ખાઈશ જ, અનિલ નહીં ખાય. ખાવાની તમારે એલા?
ના, મારે નથી ખાવાની, તું ખાઈ લે.
હું એક જ ખાઈશ ને અમેરિકન મકાઈ ના બે.
હા,
તો જો મિત્રો, હું કહેતી હતી કે હું પેલા ખાવા માંડીશ, પણ અહીંયા તો અનિલ જ ખાવા માંડ્યા. એને જાણે બહુ ભૂખ લાગી ગઈ, તો ચનાચોર તો એ ઉપાડી લે છે. એને પેલા હું ખાવા માંડું, નકર નહીં પતાઈ જશે તો.
જો મિત્રો, હવે મેડમ એનો અમેરિકન મકાઈ ખાઈ રહી છે અને ડોડો કહેવાય અમારી શુદ્ધ ગુજરાતી ભાષામાં. હું
અમારે આને મકાઈ કહેવાય છે અને અમેરિકન મકાઈ કેને કહેવાય?
મકાઈનો ડોડો.
ઓલી હે ને વાટકીમાં નાખે ને મસાલો છાંટી દે.
હા, એ બધું કટિંગ કરીને બધું આમ કાઢીને દે ને દાણે દાણે, એને અમેરિકન મકાઈ કહેવાય અને આને કહેવાય ડોડો, મકાઈનો ડોડો.
મકાઈ મકાઈ.
ચાલો મિત્રો, ખાઈ લઈને પછી મળીએ નહીં મેડમ? મેડમ તો ખાવામાં જ છે.
કારણ કે મને તીખું લાગે છે તોય ખાવી છે, ગરમ લાગે.
ચાલો ખાઈ લે. વરસાદના પલળતા પલળતા મકાઈ એટલે કે ડોડો ખાવી, આ મોજ છે.
આપણે ભાઈ તો પલરી, પણ આઈફોન પલરે છે બિચારો.
જોઈ લે મિત્રો, આ મોજ છે. ચાલુ વરસાદે મકાઈના ડોડા ખાવાની અને આ ઈ પણ ધાર ઉપર નહીં.
મજા જ કંઈક અલગ છે. અને આરે પાછું હું લીંબુ છાંટું.
જોઈ લ્યો, બધા જવા માંડ્યા છે. મેડમ જો કઈ મિત્રો, ચાલો ખાઈ લઈ અને વરસાદ આવશે તો પછી પલળી જાય છે, એટલે ભાગવાની પણ તૈયારી રાખવી પડશે. વિડીયો શૂટ ને બધું કરી લીધું, નાસ્તો કરી લીધો અને મેડમને જોઈ લ્યો, આવવાનું નથી મન થતું લાગતું હજી.
આ રોકાવાનું મન થાય છે.
જોઈ લ્યો, એમ કે કાંઈ રોકાવાનું મન થાય, કારણ કે અહીં ધારું ને બધું મસ્ત જોઈ લ્યો, બધા ફોટા પાડી મસ્ત મજાના એક નંબર. જોઈ લ્યો, બધા બેઠા અલગ અલગ, જોવો તમે બધી જગ્યાએ અલગ અલગ બેઠા. અને
મેં તો રીલ્સ ઉતારી, નાસ્તો કર્યો, હવે પાછી મેડમ જાઉં નાસ્તો કરવા.
મેડમે કે મિત્રો આપણને થઈ ગયા સેલિબ્રિટી ભેગા. હું તમને બતાવી દઉં કે દુના ભેગા નથી થયા, આજે ભેગા છે. જોઈ લ્યો. શું કે વિશાલભાઈ, મજામાં?
મજા મજા કયો ને.
તમને કેમ હે? જોઈ લ્યો, ભેગા થઈ ગયા. અને તમને એક વાત કહું, એક ઓલી રે ને મને મૂકીને ભૂંગરા બટેકા ખાવા જઈએ. હાલો આપણે અહીંયા ક્લિપ લેવા જઈએ.
એ તો આમે જ જીએ.
આપણ હાલો અહીંયા જઈએ.
હાલો.
બોલો મિત્રો, મને મૂકીને એકલી એકલી ભૂંગરા બટેકા ખાય છે.
ભાભી ભાઈને મૂકીને ભૂંગળા બટાકા ખાવા વહી ગયા.
હું તમને બતાવું કે ક્યાં એકલી એકલી અમને મૂકીને ભૂંગરા બટેકા ખાય ને અમે અહીંયા જઈ. જોઈ લ્યો મિત્રો, અહીંથી તમે જો એકલી એકલી ભૂંગરા બટેકા ખાય, જોઈ લ્યો. તો તને એમ ન થયું કે મને મૂક્યા વગર ભૂંગરા બટેકા ખાવા આવતી રે?
મને તો ભાવે એટલે તમે ના આવે તો હું
જોઈ લ્યો, વિશાલભાઈ પણ વ્લોગ બનાવે છે ને આ અમારા પ્રિન્સભાઈ. મજામાં?
હા, એ બેન ભેગા થઈ ગયા.
જોઈ લ્યો, જોઈ લ્યો બધા. આજે તો મોજે મોજ જ હો. અને તને મજા આવે અહીંયા?
એને બહુ મજા આવે અમારે.
હે
લે.
ફાઇનલી મિત્રો, આપણે એકવાર તો દર્શન કરી લીધા હતા, પણ વિશાલભાઈ ની આવ્યા છે ને એટલે હવે આપણે પાછું દર્શન કરવા જવાનું છે. શું કે વિશાલભાઈ?
બરોબર છે, આવું જ પડે ને ભાઈ, ભાઈને મૂકીને દર્શન કરી જાય.
હા, ચાલો હવે પાછા દર્શન કરી આવી ફરી.
બોલો,
આ ફેમસ સેલિબ્રિટી રાધીબેન આયા એમને. જોઈ લ્યો, જોઈ લ્યો, બધા ભેગા થઈ ગયા તો જોઈ લ્યો.
રિંકુ બેન નહીં ભેગા થઈ ગયા.
તો જો મિત્રો, સવારની આટલી જ પબ્લિક છે, પબ્લિક તો ઓછી થતી જ નથી. તમે જો, આપણે ફરી વાર આવ્યા ને તોય તે જોઈ લ્યો. અને જોઈ લ્યો મિત્રો, મેડમ અહીંયા બેઠા છે, તમને બતાવું પ્રિન્સને લઈને. જો જો મિત્રો, દર્શન કરીને હમણાં મેડમ જ્યાં ખાતા હતા ને ત્યાં જ આપણે આવી ગયા છીએ ભેળ ખાવા. જોઈ લ્યો, આ બધા અહીંયા બેસી ગયા છે. વિશાલભાઈ વ્લોગ જ શૂટિંગ કરે ને આપણે પણ જોઈ લ્યો. તે તો હમણાં નાસ્તો કરી લીધો ને, તું તો નહીં ખાન?
હું ખાલી હવે ગોલા એક ખાઈશ, બીજું હું કાંઈ નહીં ખાઉં.
બોલો તારા તો.
બીજું કાંઈ નહીં ખાઉં, મેં નાસ્તો કરી લીધો.
હા, તો જો મિત્રો, ભેળ આવી ગઈ છે. આ સોમવારિયા નથી પણ ફરાળી ભેળ મગાવી છે, તો કરી લઈ, કારણ કે બધા હાર હાર ફરાળી ભેળ ખાઈ લઈ. તો આપણે અતુલભાઈ ની જાય છે, આપણે વિડીયો ઉતારી લઈ કે ક્યાં છે, એમની નજર પડે છે કે ન પડતી, જોઈ લઈ. શું કે સુખાભાઈ, મજામાં?
ભાઈ આમ જો, જો કોણ આવ્યું.
જોઈ લ્યો, મજામાં? જો એ પણ હવે વ્લોગ ચાલુ કર્યો ને, આપણે વ્લોગ તો ઉતારતા જ હતા. આ બે જોઈ લ્યો, વ્લોગ નું નિરીક્ષણ કરું હું તમને, જોઈ લ્યો. આ બે જોઈ લ્યો, જો વ્લોગ નું વ્લોગર ભેગા થાય ને એટલે આવું થાય મિત્રો. તમે જો મિત્રો, ઘરે આવી ગયા હતા અને મગાવી છે સોડા, અને વિશાલભાઈ સોડા પીવી નહીં વિશાલ?
તો ફાઇનલી મિત્રો, જો અનિલભાઈ ના ઘરે આવી ગયા ને આપણે ઠંડી સોડા પીવી છે. તમારે પીવી હોય તો હાલો. સ્પ્રાઇટ. ભાભી જો અહીંયા સારા સોડા ભરે.
જો
સ્પ્રાઇટ વાયચી.
જોઈ લો, સ્પ્રાઇટ સોડા મગાવી, વિશાલભાઈ ને આવ્યા હતા તો પી લે અને પછી મળીએ નહીં વિશાલભાઈ?
હા, પછી મળી નિરાતે.
પિંચુ પિંચુ આ પિંચુ.
અને તમારે પીવી હોય તો હાલો.